મહેન્દ્રભાઈ.
મહેન્દ્રભાઈ, દિવાળીની આવક થઈ ગઈ છે, રંગબેરંગી કલર અને દીવડાને લઈને.
છેલ્લા એક મહિનાથી જે કલર અને દીવડા, જે રાજકોટ એટલે ગુજરાતનું જે હબ કહેવાય, જે દિવાળીના કોળિયા અને કલર માટે છેલ્લા એક મહિનાથી હોલસેલની ગરાગી બહુ સારી છે અને બહારગામથી પણ એટલા વેપારીઓ આવીને ખરીદી કરે છે રાજકોટ.
દીવડા કઈ કઈ પ્રકારના આવશે તમારા ભાવમાં?
દીવડામાં કેન્ડલ આવે છે, બીજા આવે છે જે બધા સ્વિચવાળા દીવડા અને જે આપણા જે થાનથી જે બનાવટ છે, જે સાદા કોળિયાની, એની પણ આવક એટલી બધી.
ભાવમાં શું ફેરફાર છે?
ભાવમાં કોઈ જાતનો ફેરફાર નથી આ વખતે.
કલરમાં ચાઇનીઝ કલર આવે છે તેને લઈને?
નહીં, ચાઇનીઝ કલર નહીં, આપણો જે રેગ્યુલર જે લોકલ કલર આવે છે એ જ અહીંયા આવે.
દિવાળીની આવક થઈ છે, કેવી ગરાગી છે ને કેવી?
ગરાગી પણ અત્યારે વેપારીનો સારો રિસ્પોન્સ છે અને ગરાગી પણ સારી છે આ વખતે.
દીવડાને લઈને વાત કરવામાં આવે તો દિવાળીને દિવસ દીવડા મારા પ્રખ્યાત છે, તેને લઈને શું કહેશો તમે અત્યારે ઇલેક્ટ્રોનિક?
ભાઈ, અવનવીમાં આપણું જે ઇન્ડિયાનો જે મેન તહેવાર કહેવાય આપણો જે દિવાળી એટલે, અને બધા જે ઘરે ઘરે હોશે હોશે આપણે જે દીવડા અને રંગોળી કરે છે એમાં લેડીઝ.